કાપોદ્રા પોલીસ મથકની હદમાં દેવી પૂજક સમાજના યુવાનની હત્યા કરનારા આરોપીઓ સામે કડક પગલાંની માંગ સાથે દેવી પૂજક સમાજના લોકોએ કાપોદ્રા પોલીસ મથકે પહોંચી ઘેરાવ કર્યો હતો. કાપોદ્રા પોલીસ મથકની હદમાં દેવી પૂજક સમાજના યુવાનની નજીવી બાબતે હત્યા કરાઈ હતી, જે હત્યારો હાલ પોલીસ રિમાન્ડ પર હોય આરોપીઓ સામે કડક પગલાંની માંગ સાથે દેવી પૂજક સમાજ દ્વારા સોમવારે કાપોદ્રા પોલીસ મથકનો ઘેરાવ કરાયો હતો. આશરે 100થી પણ વધુ દેવી પૂજક સમાજના ભાઈ બહેનોએ કાપોદ્રા પોલીસ મથકનો ઘેરાવ કરી આરોપીઓને કડક સજા થાય તેવી માંગ કરી હતી.
તમારું નામ?
અમારું નામ ઘનશ્યામભાઈ ચમનભાઈ કુંડિયા.
ઘનશ્યામભાઈ, કઈ જગ્યા અને કઈ રીતનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો?
આપણે એ છોકરો ગયો તો એક પિક્ચર જોવા બોમ્બે કોલોની, બોમ્બે માર્કેટ કે બોમ્બે કોલોની કે એક પિક્ચર જોવા ગયેલો. પિક્ચર જોઈને અડધા પિક્ચરમાં એ લોકોએ ઉઠાવી લીધેલો, કંઈ ખબર નહીં, અડધો પિક્ચર કોઈ છોડીને તો જાય નહીં. નવું અક્ષય કુમારનું પિક્ચર હતું, એ જોઈને અડધા પિક્ચરમાં આવ્યો અને બહાર આવીને એના સામેથીને ટકરાવ કર્યો. તેનો હોન્ડાનો ટકરાવ કરીને એ છોકરાને બબલ કર્યો, વાંયથી ઠોકી નાખી, વાંયથી બબલ કરી, બરોબર. પછી એ લોકોએ આગળ જાય કે તું ઊભો રે ઘડીક વાર, અમે આવીએ છીએ, અમે આવીએ છીએ. તે છોકરો ઊભો નહીં રહ્યો, વિરાટ સોસાયટી પાસે આવીને ઊભો રહ્યો. એ લોકો હાલે જ આવતા હતા. પાછો આવીને ત્રણ જણા ઉતર્યા, ફટાફટ બે જણા ચાલ્યો અને એક જણાએ ચાકુ કરે ગચાગચ ગચાગચ મારી દીધા. ત્રણ એ છોકરાએ હાથમાં બી, પગમાં બી, આવા હાથમાં મારી દીધા, આ પેટમાં મારી દીધા સાહેબ. તો અમારા દેવી પૂજકનો ગુનો હું?
કઈ
અમે દેવી પૂજકનો અમારો ગુનો શું એ બતાવો. અમે આટલા Surat ની અંદર દેવી પૂજકે કર્યું, અમારી માંગ છે કે એને સજા મળવી જોઈએ, આરોપી છૂટવા ન જોઈએ.
તમારી શું માંગ છે?
અમારે આરોપી છૂટવા ન જોઈએ, અમારે ઇન્સાફ જોઈએ એટલે જોઈએ.
અને જો તો
આયા સુધી નહીં પહોંચે તો અમે ભૂખ હડતાલ કરશું, એ છોકરા માટે ભૂખ હડતાલ કરશું, નકર ખુદ અમે મરી જશું. એ છોકરાનો ઇન્સાફ જોઈએ, ગાંધીનગર સુધી જશું.
અને ગાંધીનગર સુધી અમે રેલી કાઢશું કે
આ ચૂંટણી આવતા આવતા અમને ઇન્સાફ જોઈએ, નકર ચૂંટણીમાં કોઈ અમારા દેવી પૂજક કોઈ મત નહીં દેવી. અમે અમારી 5-5 દિવસ હજી ન્યાય નથી મળતો અમને.
પાંચ પાંચ દિવસ થઈ ગયા, અમને ન્યાય નથી મળતો, પોલીસ વાળા હરખો જવાબ નથી આપતા.
અમને ન્યાય જોઈએ, બીજી વાત નહીં, બસ એટલું જ જોઈએ અમારે.
બસ અમને એક જ વસ્તુ ન્યાય જોઈએ છે.
કાપોદ્રા પોલીસ મથકે આરોપીઓને કડક સજા થાય તેવી માંગ સાથે મોટી સંખ્યામાં દેવી પૂજક સમાજના લોકોને આવી પહોંચતા પોલીસે પણ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. Bureau report, Surat. નાની વેડ ખાતે યોજાયેલા વિજય સંકલ્પ સંમેલનમાં કેન્દ્રીય મંત્રી રૂપાલાએ જણાવ્યું હતું કે કેન્દ્રમાં ભાજપ સરકાર હોય અને ગુજરાતની 26મી લોકસભા ભાજપની હોય તેવા વાતાવરણમાં ગુજરાત લોકસભાની આ પ્રથમ ચૂંટણી છે. દુનિયામાં ભારત તરફનો દ્રષ્ટિકોણ નરેન્દ્ર મોદીને લીધે બદલાયો. આતંકવાદની ટીકા કરવા સિવાય કોંગ્રેસે કશું જ કર્યું નથી. આ તો કોંગ્રેસના પગ નીચે રેલો આવ્યો, ઘરમાં ઘૂસીને માર્યા એટલે કોંગ્રેસ કોના ઇશારે સર્જિકલ સ્ટ્રાઇકના પુરાવા માંગે છે? નરેન્દ્ર મોદીના વિદેશ પ્રવાસ અંગે ઊભી થતી ચર્ચા બાબતે રૂપાલાએ જણાવ્યું હતું કે વિશ્વના પાકિસ્તાન એકલું પડી ગયું છે. નરેન્દ્ર મોદીના વિદેશ પ્રવાસને લીધે પ્રિયંકા ગાંધીના ભ્રષ્ટાચારના સવાલનો જવાબ નરેન્દ્ર મોદીએ આપ્યો છે. કોંગ્રેસ પાસે અપપ્રચાર સિવાય કોઈ સાધન નથી. ભાજપના સમયમાં ભ્રષ્ટાચાર બાબતે કોઈ મુદ્દો ન મળતા રાફેલનો મુદ્દો ચલાવવામાં આવી રહ્યો છે, પણ આપણે ચોકીદાર બનીને લોકોને સતર્ક રાખવાના છે.
सर, आज प्रियंका गांधी ने ऐसा कहा है कि पीएम गरीबों की परवाह नहीं करते हैं।
ठीक बात है, उनका कहना सही इसलिए है कि उनकी पार्टी ने गरीबी हटाओ का नारा देश की जनता को देकर कई बार सत्ता में सरकार बनाने का उनको सौभाग्य मिला था और आज भी गरीबी तो उस समय थी, इनसे भी उन्होंने कभी गरीबी हटाने का कोई काम किया हो ऐसा हमारे ध्यान में नहीं है। इसीलिए अभी गरीबी को एड्रेस करने का काम जो नरेंद्र भाई मोदी कर रहे हैं, तो स्वाभाविक है कि उसको इनकी जलन भी होती होगी और ये उनको ये भी लगता होगा कि ये तो हमारा नारा है, वो ये नरेंद्र मोदी कैसे यूज कर सकता है।
સાહેબ, અમિત ચાવડાએ જે રીતના કહ્યું છે, પાકિસ્તાનના નામે અને લોકોને ઉશ્કેરણી કરી રહી છે અને એના નામે મત જીતવા માટેના પ્રયત્ન કરી રહી છે.
હા, મેં મારા ભાષણમાં જ આની સ્પષ્ટતા કરી કે અમે એમાંનું એકેયનું નામ લેતા નથી. ઈ એક પુરાવા માગે છે ને એક તમારા વાળા માગે છે. એવું એને કહો કે પુરાવા માગવાની સ્કીમ જે રજૂ કરે છે એ કોના લાભાર્થે કરે છે, એનો જવાબ એમણે આપવો જોઈએ. અમને પૂછવા માટે એણે મેદાનમાં પ્રશ્નો ન ઊભા કરવા જોઈએ. એમના આગેવાનો કે છે એ અંગે તમારું શું નિવેદન છે એવું મારા વતી પત્રકાર મિત્રોને કહું છું કે એમને પૂછજો. ધન્યવાદ.
सर, कल जो सपना चौधरी कांग्रेस ज्वाइन कर रही थी और हेमा मालिनी के खिलाफ वो चुनाव लड़ने की बात करते हैं, आज वो वापस कांग्रेस से उसने पल्ला झाड़ लिया, क्या लगता है सर?
એક ही दिन में અનુભવ હો ગયા હોગા.
Surat ભાજપ દ્વારા નાની વેડ ખાતે યોજાયેલા વિજય સંકલ્પ સંમેલન મોટી સંખ્યામાં ભાજપીઓ જોડાયા હતા અને તેઓએ ઉપસ્થિત આગેવાન અને નેતાઓને આવનારી લોકસભાની ચૂંટણીમાં પક્ષને જંગી બહુમતીથી જીતાડવાનું આહવાન કરતા તમામે એક જ સુરે આ આહવાનને આવકાર્યા હતા. Bureau report, Surat.